હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવવાના છે ગુંદર પાક. આજે હું શેર કરીશ ગુંદર પાકની રેસીપી. શિયાળામાં શક્તિની સાથે હાડકાં અને કમરના દુખાવામાં રાહત આપતો આ ગુંદર પાકની રેસીપીનું પરફેક્ટ માપ જોઈ લઈએ. ગુંદર પાક બનાવવા માટે મેં અહીંયા એક કિલોગ્રામ મોળો માવો લીધો છે. માવાને મેં આ રીતે ખમણી લીધો છે. વજનમાં સાતસો ગ્રામ અને એક નાનું બાઉલ સાકર લીધી છે. વજનમાં બસો ગ્રામ અને આ રીતે એક બાઉલ કાજુ અને બદામને ઝીણા કટ કરીને લીધા છે. અડધું જાયફળ અને ચારથી પાંચ નંગ એલચીને ક્રશ કરીને લીધી છે. સૂંઠ અને પીપળી મૂળના પાવડરને પચીસ ગ્રામ જેટલો લીધો છે અને બસો ગ્રામ ટોપરાને છીણીને લીધું છે અને અહીંયા અઢીસો ગ્રામ ગુંદર લીધો છે. તો આ પરફેક્ટ માપ સાથે ગુંદર પાક બનાવશો તો ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. તો ચાલો શરૂ કરીએ. હવે એક હેવી બોટમવાળા પેનમાં આપણે બે ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં માવો એડ કરીશું અને ગેસની ધીમી ફ્લેમ પર આપણે તેને શેકી લઈશું. માવાને આ રીતે આપણે ઘી સાથે બરાબર મિક્સ કરી લઈશું. આપણે માવાને આ રીતે શેકીશું તો માવો જેમ શેકાશે તેમ આમાંથી આ ઘી છૂટું પડતું હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો માવો સરસ શેકાઈ રહ્યો છે. ચારથી પાંચ મિનિટ આ રીતે આપણે માવાને શેકીશું તો આપણે જોઈ શકીએ છીએ હવે માવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો માવામાંથી જે ઘી છૂટું પડ્યું છે એ જ ઘીમાં આપણે માવાને બરાબર શેકી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે માવો એકદમ સરસ શેકાઈ રહ્યો છે. અહીંયા આપણે આપણા ટેસ્ટ પ્રમાણે માવાને વધારે કે ઓછો શેકી શકીએ છીએ. લગભગ દસથી પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને માવામાંથી જે ઘી છૂટું પડ્યું હતું તે ઘી ફરીથી માવામાં ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આપણો માવો બરાબર શેકાઈ ગયો છે. આપણે જોઈ શકીએ છીએ કે માવાનો કલર પણ સહેજ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે માવાને એક બાઉલમાં કાઢી લઈશું અને હવે એ જ પેનમાં ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં થોડો ગુંદર એડ કરીશું અને ગુંદરને આ રીતે તળી લઈશું. આપણો બધો જ ગુંદર આ રીતે ફૂલી જવો જોઈએ અને આપણે થોડો થોડો ગુંદર એડ કરીને આપણે ગુંદરને તળી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણો બધો જ ગુંદર એકદમ સરસ ફૂલી ગયો છે. તો હવે આપણે તેને એક ડીશમાં અલગ કાઢી લઈશું. હવે આ રીતે આપણે બીજો નવો ગુંદર એડ કરીશું અને ગુંદરને ફૂલી જાય ત્યાં સુધી તળી લઈશું.
તો આ રીતે આપણે થોડો થોડો એડ કરી અને આપણા બધા ગુંદરને તળી લેવાનો છે. આપણો ગુંદર તળતી વખતે જો બરાબર ફૂલશે નહીં તો ખાતી વખતે તે દાંતમાં ચોંટશે. તો આપણે આ રીતે થોડો એડ કરીશું તો આપણો બધો જ ગુંદર સરસ ફૂલી અને તળાઈ જશે. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણો આ બધો જ ગુંદર બરાબર તળાઈ ગયો છે. હવે આપણે એક નાની સ્ટીલની વાટકીની મદદથી આ ગુંદરને આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી આપણો ગુંદર એકદમ સરસ ક્રશ થઈ જાય. ઘણા લોકો ગુંદરને આખો પણ રાખતા હોય છે, પણ જો ક્રશ કરીને લઈશું તો દાંતમાં ચોંટશે પણ નહીં અને માવામાં એકદમ સરસ મિક્સ થઈ જતો હોય છે. તો હવે આપણો ગુંદર સરસ ક્રશ થઈ ગયો છે. તો હવે આપણે તેની ચાસણીની તૈયારી કરી લઈએ. ચાસણી માટે મેં વજનમાં સાતસો ગ્રામ સાકર લીધી છે. તો આપણે તેને એ જ પેનમાં એડ કરીશું અને સાકર ડૂબે તેટલું તેમાં આપણે પાણી એડ કરીશું અને ચાસણીને બનાવી લઈશું. આપણી બધી સાકર ઓગળી જાય ત્યાં સુધી આપણે ગેસની ધીમી ફ્લેમ પર આ રીતે ચલાવતા રહીશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણી સાકર લગભગ બધી ઓગળી ગઈ છે. આપણે ગેસની ધીમી ફ્લેમ રાખવાની છે. તો હવે ચાસણીમાં બબલ્સ પણ આવવા લાગ્યા છે. ગુંદર પાક બનાવવા માટે આપણે એક તારની ચાસણી બનાવવાની હોય છે. તો હવે આપણે જોઈએ છીએ કે લગભગ હવે આપણી ચાસણી તૈયાર થવા આવી ગઈ છે. તો આપણે તેને ચેક કરી લઈશું. તો આપણે અંગૂઠા અને આંગળીની મદદથી આ રીતે ચાસણીને ચેક કરીશું. તો આપણે જોઈએ છીએ કે આપણી એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેમાં આપણો શેકેલો માવો એડ કરીશું, કટ કરેલી બદામ એડ કરીશું, કાજુ એડ કરીશું, છીણેલું ટોપરું એડ કરીશું, જાયફળ પાવડર અને સૂંઠ પીપરી મૂળ પાવડરને પણ એડ કરી દઈશું અને હવે આપણે આપણો ગુંદર એડ કરી દઈશું. તો આપણા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે આ બધું મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમને બંધ રાખવાની છે. તો હવે લગભગ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો તૈયાર થયેલા મિશ્રણને આપણે સેટ કરવા માટે કાઢી લઈશું અને બરાબર સેટ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો ગુંદર પાક બરાબર સેટ થઈ ગયો છે. જોઈને જ મોંમાં પાણી આવી જાય એવો સરસ તૈયાર થયો છે. તો આ પાકને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઠંડો થવા દઈશું. લગભગ પંદરથી વીસ મિનિટ જેવો ટાઈમ થવા આવી ગયો છે અને હવે આપણે તેના પીસ કરી લઈશું. તો આપણે આડા અને ઊભા કટ લગાવી તેને સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. તો આપણો આ ગુંદર પાક રેડી છે. શરીરને તાકાતની સાથે રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે તેવો ગુંદર પાક બનીને રેડી છે.
તો તમને આજની આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સમાં શેર કરો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.